બધા દેવો છે ગમે એટલા મુસળધાર વરસાદ વરસાવ્યા પણ કંઈ થયું નહીં. બધા મેઘો પાછા ગયા. ઇન્દ્ર બદલો લેવા આવે છે, ત્યાં બૃહસ્પતિ એમના ગુરુ મળે છે. ગુરુ કહે છે કે હે ઇન્દ્ર, તારો ગર્વ જે છે ને તું ઉતારી દે. તું યુદ્ધ કરવા જાય છે ને પરબ્રહ્મ પરમાત્મા છે અને એમની સામે તારું બળ જે છે ને તણખલા બરાબર પણ નથી. માટે તું આ બધી તારી જે શક્તિનો ગર્વ છે ને તું મૂકી દે અને ભગવાન શ્રી કૃષ્ણના શરણે જા. યુદ્ધ કરવા નહીં, એમના શરણ સ્વીકાર અને શરણે જઈ અને એમનું શરણાગત સ્વીકારી એમની પૂજા કર, એમની ક્ષમા માંગ. ત્યારે જે ઇન્દ્ર છે થોડો સમય વ્યતીત થાય છે આ, એટલે આવે છે ભગવાન સુંદર મજાનું સ્વરૂપ ધારણ કરી અને એક ઝાડની નીચે બિરાજમાન છે. ત્યાં ઇન્દ્ર ભગવાન પાસે આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ છે એમના ચરણોમાં દંડવત પ્રણામ કરે છે અને કહે છે કે હે ભગવાન, હે નારાયણ, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર ન રહી કે તમે પરબ્રહ્મ પરમાત્મા છો, માટે મારી ભૂલની ક્ષમા કરો. અને ત્યાં સુરભી ગાય જે હોય છે એ સુરભી ગાયના દૂધનો અભિષેક જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ઇન્દ્ર કરે છે. અને એ દિવસથી ભગવાનને એક નવું નામ મળ્યું, ગોવિંદ.